નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે લીવરદાન બાદ પતિ પત્નીનું મોત, હોસ્પિટલની બેદરકારી. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો પુણેમાં પત્નીએ લીવરદાન કર્યા બાદ પતિ પત્ની બંનેનું મોત થતાં ચકચાર મચી છે. તો વધુ આપને જણાવી દઈએ કે બાપુ કોમકરની પત્ની કામિનીએ લીવરદાન કર્યું, પરંતુ સર્જરીના થોડા દિવસો બાદ બંનેના મોત થયા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પરિવારે હોસ્પિટલ પર બેદરકારીનો આરોપ લગાવતા મહારાષ્ટ્ર આરોગ્ય વિભાગે હોસ્પિટલને નોટિસ પાઠવી છે અને તપાસ શરૂ કરી છે. હોસ્પિટલે કહ્યું કે આ કેસ ખૂબ જ જોખમી હતો અને તમામ પ્રોટોકોલનું પાલન કરવામાં આવ્યું હતું. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.